હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો સુરતમાં નવરાત્રીમાં છેડતી કરતા અસામાજિક તત્વો હવે સાવધાન થઈ જજો, કારણ કે હવે સુરત પોલીસ તૈયાર જોવા મળી રહી છે નવરાત્રીને લઈને. જો તમે નહીં ચેતો તો હવે જેલની હવા પણ ખાવી પડી શકે છે. સુરત મહિલા પોલીસે એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે. આ વખતે નવરાત્રીમાં મહિલા ટ્રેડિશનલ ડ્રેસ ધારણ કરી અને ગરબા પણ ઝૂમશે. મહત્વના સમાચાર, અને ગરબે ઝૂમતી મહિલા સુરક્ષા પણ કરશે. અત્યારના હાલના મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. 9 દિવસ તમામ ડોમમાં ખાનગી ડ્રેસ અને ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ વોચ રાખશે. સુરતમાં નવરાત્રીમાં છેડતી કરતા અસામાજિક તત્વો હવે સાવધાન થઈ જજો. પોલીસ દ્વારા પણ એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે સીધા જોડાઈ ગયા છે. સાહિસ, હવે નવરાત્રીમાં ગણતરીના દિવસો, ત્યારે હવે સુરત મહિલા પોલીસ પણ તૈનાત કરવામાં આવશે, ખાનગી ડ્રેસમાં તૈનાત કરવામાં આવશે, ગરબે પણ ઘૂમશે અને મહિલાઓની સુરક્ષાનું પણ ધ્યાન રાખશે. શું છે વિગતો?
બિલકુલ, અત્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે નવરાત્રીને અને અત્યારે સુરત પોલીસ સહિત સી ટીમની ટીમ પણ હવે તૈનાત જોવા મળી રહી છે. ત્યારે જે અલગ અલગ વિસ્તારોની અંદર ડોમ બનાવવામાં આવ્યા છે, શેરી ગરબાઓની અંદર સુરત પોલીસની સી ટીમ ખાસ ટ્રેડિશનલ ગરબા પર અત્યારે બાજ નજર રાખશે અને રોમિયોગીરી કરનાર ઈસમો સામે હવે કડક કાર્યવાહી કરવા માટેનું વલણ હવે સુરત પોલીસે શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે અલગ અલગ વિસ્તારની અંદર જે રીતના ડોમ બનાવવામાં આવ્યા છે, ડોમની અંદર કોઈ મહિલાઓની છેડછાડ ન થાય અને તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતની ટીમ દ્વારા અત્યારે સૂચના આપી દેવામાં આવી છે. સી ટીમને પણ ખાસ સૂચના આપવામાં આવી છે કે ટ્રેડિશનલ ડ્રેસ પર મહિલાઓ ડોમની અંદર ઉપસ્થિત રહેશે અને યુવાનો અથવા તો કોઈ રોમિયોગીરી કરતા હોય તેમની પર ખાસ નજર રાખવામાં આવશે. જો કોઈ પણ વ્યક્તિ છેડછાડી કરતા નજરે સામે આવે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને જેલની હવા પણ ખાવી પડશે તેવી ચોક્કસપણે માહિતી સામે આવી રહી છે. પરંતુ અત્યારે જે રીતના સી ટીમની ટીમ અત્યારે તૈયાર થઈ ચૂકી છે અને અલગ અલગ અત્યારે પ્રી નવરાત્રીઓ પણ ચાલી રહી છે અને ત્યારબાદ 3 તારીખ બાદ નવરાત્રીનો પ્રારંભ થવાનો છે. ત્યારે ચોક્કસપણે ધ્વની વાત કરવામાં આવે તો અલગ અલગ ડોમની અંદર સી ટીમની ટીમ નજર રાખશે અને કોઈ પણ ઈસમો કોઈ પણ ઈશારો કરે અથવા તો નંબર અથવા તો કંઈ પણ છેડછાની કરે તેમની સામે કડક વલણ દાખવવા માટે સુરત પોલીસ તત્પર જોવા મળી રહી છે. જી
જી બિલકુલ, સુરતવાસીઓ ગરબે ઘૂમવા માટે આતુર છે, ત્યારે મહિલાઓને લઈ અને જ્યારે મહત્વપૂર્ણ નિર્ણય પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે ત્યારે મહિલાઓનું શું કહેવું છે આ બાબતે, યુવતીઓનું શું કહેવું છે? સાહિસ.
બિલકુલ, જે રીતના સુરત પોલીસની સી ટીમ સહિત હવે આ ખેલૈયાઓમાં પણ આ ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે જો મોડી રાતથી પણ મહિલાઓ ઘરે જતી હોય ત્યારે સુરત પોલીસે લેન્ડલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે અને સુરત પોલીસ કમિશનરે પણ જણાવ્યું છે કે જો ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબા ડોમથી ઘરે જવા માટે કોઈ તકલીફ પડે તો તાત્કાલિક 100 નંબર પર ફોન કરે, પીસીઆર વાન આવશે અને તાત્કાલિક તેમને ઘર સુધી મૂકવામાં આવશે. કોઈ પણ પ્રકારની અડચણરૂપ થાય તો તમામ સુરત પોલીસ તત્પર જોવા મળી રહી છે. પરંતુ ધ્વની, ચોક્કસપણે વાત કરવામાં આવે કે લવ જેહાદના કેસો પણ સામે આવતા હોય છે, ત્યારે સુરત પોલીસ સમગ્ર બાબતને જોતા જે એલર્ટ જોવા મળી રહી છે અને ખેલૈયાઓમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓના અંદર પણ આ સમાચાર જ્યારે પ્રસારિત થયા છે ત્યારે ખેલૈયાઓ પણ અત્યારે મન મૂકીને ઉત્સાહપૂર્વક ગરબા ઝૂમશે એવું સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. જી.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર